ખેડૂત મિત્રો, આ હે મેસી ફેર્ગ્યુસનનું 5118 ટ્રેક્ટર અને તમને જોઈને એમ લાગતું હોય કે આના આવડી જારી કેમ પગતી, પણ એનું કારણ એ છે કે તમે મોટા ટ્રેક્ટરથી વાવણું કરો અને જો તમારે ચાર આરે તમારે વખીલું હાંકવું હોય તો ખેડૂત મિત્રો છે ને બેસ્ટ જુગાડ કર્યો છે. હવે જુગાડમાં જો તમે અહીં છે ને એક્સેલ કાપી અને ત્યાં ફિક્સ ડગરા આવી રીતે ફિટ કરવામાં આવ્યા છે. આવી રીતે છે ને ચારે ચાર ટાયરમાં અસલ ફિક્સ ડગરા ફિટ કરવામાં આવ્યા છે, જેના લીધે તમે 24થી લઈ અને 28 સુધીની જારી તમે આમાં એડજસ્ટ કરી શકો છો. પાછળની બાજુ પણ આવી રીતે ફિક્સ ડગરા છે. હવે માની લ્યો કે તમારા ડગરા ના હાંકવા હોય તો તમે ડગરા કાઢી અને જેવી હતી ને એવી ને એવી જારી સેટ કરી શકો. હવે આનો તમને ક્યાં ફાયદો જોવા મળીએ? અને આપણે ટ્રેક્ટર સ્ટાર્ટ કરીએ તો જો હવે આપણે આવી રીતે ટ્રેક્ટર ઉપર બેસી જાવ. ટ્રેક્ટર સ્ટાર્ટ કરવા માટે સિમ્પલી આપણે ક્લચ કરી અને ટ્રેક્ટર સીધું સ્ટાર્ટ કરીએ. હવે તમને આનો ફાયદો ક્યાં જોવા મળીએ તો જો આપણે જે અહીંયા દેખાય ને પાટલું છે, અહીંયા પાટલું છે, અહીંયા પાટલું છે અને અહીંયા છે ને આર છે, એટલે ટોટલ ચાર આરું છે ને આમાં લેવાતી જાહે. હવે કઈ રીતે? તો કે જો અત્યારે આપણે આને સિમ્પલી હાંકતા જાહું એટલે એક તો આર લેવાતી જશે, બીજી આર, ત્રીજી અને ચોથી, અને છેક અહીંયા સુધી હાથીનું આપણું આવશે. તો આનાથી શું થાય ભાઈ કે પહેલાં તો તમારો ટાઈમ બચશે, બીજા નંબરમાં તમારો ટાઈમ બચશે, તમારા પૈસા બચશે અને ત્રીજું ડીઝલ પણ બચવાનું છે. બાકી આ એરકુલ એન્જિન વાળું તો ટ્રેક્ટર આવે. તો આવો દેશી જુગાડ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો.